જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા-મારા અનુભવો- પ્રકરણ-35 વાડકો વેચ્યોની રજૂઆત કરીશું. વૃંદાવનના નિવાસકાળની થોડી વાતો લખવા જેવી છે, એટલે ફરી પાછા ભૂતકાળમાં જઈશું. સ્વામીજી બીરગીરીજીએ મને થોડા જ દિવસમાં એક રૂમ રહેવા આપ્યો. એક મહિને 1 રૂપિયાની પ્રાપ્તિ થઈ. તેમાંથી પેલા લઘુ કૌમુદીના 2.5 આના ચૂકવી દીધા, તે આગળ નોંધ્યું છે. બાકીના પૈસામાંથી કેરોસીન, નાની દીવડી અને દીવાસળી લાવ્યો, જેથી રાત્રે ભણી શકાય. ખાસ કરીને સાંજે દીવાનો ઉપયોગ ન કરતો, કોઈ માર્ગ ઉપરની લાઇટ દ્વારા ભણી લેતો, પણ પરોઢિયે દીવાનો ઉપયોગ કરતો. જો બંને સમયે દીવાનો ઉપયોગ કરું તો કેરોસીન વપરાઈ જાય. મસ્તરામ નામના એક મહાત્મા કોઈવાર આશ્રમમાં રહેવા આવતા. ભણેલા ઓછું, પણ બહુ સારા વક્તા હતા. લોકો તેમને પ્રવચન માટે બોલાવતા. તેમણે મને 2 કે 3 વાર એક એક રૂપિયો આપેલો. તે વખતે તે એક રૂપિયો ઘણો કિંમતી થઈ પડતો. આમ તો ગુજરાતમાં મારો પરિચિત વર્ગ હતો. હું લખું તો 5-25 રૂપિયા સહેજે મોકલી આપે, પણ હું કોઈને કંઈ લખતો નહીં. એક ભાઈનો વારંવાર પત્ર આવતો, તેમાં પણ તે લખતા, કંઈ જરૂર હોય તો મંગાવજો. હું કંઈ જ મંગાવતો નહીં. પણ એકવાર હું બીમાર થયો. પગના તળિયાનો કોઈ ખાસ રસાયણ ખસી જવાથી આ દર્દ થાય છે. રામકૃષ્ણ મિશન દૂર, પગ મંડાય નહીં, છતાં જેમ તેમ કરીને હું દવા લેવા જતો. મને થયું, લાવ એ ભાઈને કંઈક ઇશારત જેવું લખું, જેથી ઘોડાગાડી કરીને દવા લેવા જઈ શકું. મેં તેમને લખ્યું, વારંવાર કંઈક મંગાવવાનું લખો છો તો જે વસ્તુ તમારી પાસે વધારે હોય અને મારે અહીં કામ આવે એવી હોય તેવી વસ્તુ મોકલશો. આ ભાઈ સમજીને પણ ન સમજી શક્યા. આ ભાઈ મારી સાથે વધારે પત્ર વ્યવહાર રાખતા. એકવાર તો તેમના 2-3 પત્રોનો જવાબ પોસ્ટકાર્ડ ન હોવાથી આપી શકાયો નહીં. તેમણે તરત જ જવાબ આપવા આગ્રહ પત્ર લખ્યો. હવે શું કરવું? અંતે મેં નિર્ણય કર્યો. સાંજની ભિક્ષામાં આવતી દાળ લેવાનો એક સામાન્ય વાડકો મારી પાસે હતો. તે 6.5 આનામાં વેચીને મેં તેમને પત્રનો જવાબ આપ્યો. તેમને ખબર નહીં કે પોસ્ટકાર્ડ કેવી રીતે ખરીદાયું છે. આગળના પત્રોમાં પણ તેઓ ચીજવસ્તુ જોઈતી કરતી હોય તો મંગાવવાનું લખતા રહ્યા. આજ પણ આ સુખી શ્રીમંત ભાઈ સાથે મારા સારા સંબંધ છે, પણ મેં તેમને પેલા પોસ્ટકાર્ડની જાણ થવા દીધી નથી. હજી પણ તેમના સ્વભાવમાં પરિવર્તન થયું નથી, પણ હવે મારે પ્રભુ કૃપાથી તેમની જરૂર નથી. જ્યારે તેઓ સહાય કરીને બહુ મોટું કર્તવ્ય બજાવી શકે તેમ હતા, ત્યારે પણ મેં તેમની સાથે કોઈ અણગમો કર્યો ન હતો.
કેટલાક લોકો પ્રદર્શિત ઉદારતા વાણી દ્વારા તો બતાવી શકે છે, પણ જો એકવાર તમે કંઈક માંગો તો તેમની ઉદારતાના દડામાં પંક્ચર પડીને તે હવા વિનાનો થઈ જાય છે. હું જીવનમાં એક બોધપાઠ શીખ્યો છું કે ગૌશાળામાં બધી જ ગાયો કંઈ પવાલી ભરીને દૂધ આપનારી નથી હોતી. એકાદ બે ગાયો વરોલ, વાંજણી, દૂધ વિનાની પણ હોઈ શકે. આપણા સંબંધોમાં પણ કેટલાક માણસો ઉપયોગ વિનાના હોઈ શકે, તેમને નિભાવવા જોઈએ. માત્ર ઉપયોગ અને તેમાં પણ પૈસાનો ઉપયોગ જ સંબંધમાં નિમિત્ત બનવો ન જોઈએ. હાનિકારક ન હોય તેવી વરોલ ગાયોને નિભાવીએ તેમ માણસને પણ નિભાવવા જોઈએ. શ્રી હરિભજનદાસજી કોઈ કોઈ વાર માધુકરી માટે જોડી લઈને નીકળી પડતા. જોડી ભરીને ભાત ભાતની ભિક્ષા લઈ આવતા. મને પણ જમાડતા. એકવાર કહ્યું, મારે પણ માધુકરી માટે જવું છે, મને જોડી બાંધી આપો. મને કાશીનો અનુભવ હતો, પણ સારો ન હતો. પણ ત્યાં તો પંચદ્રવિડ બ્રાહ્મણોને ત્યાં જ ભિક્ષા લેવા જવાનો નિયમ હતો, જ્યારે અહીં તો બધી જગ્યાએથી ભિક્ષા લાવવાની છૂટ હતી. મારી વાત સાંભળીને હરિભજનદાસજી હસ્યા, બોલ્યા, તેરા કામ નહીં. તો પણ મેં આગ્રહ કર્યો એટલે તેમણે મને જોડી બાંધી આપી. હું જોડી લઈને નીકળ્યો. સમાજમાં જ્યાં સૌથી વધુ સુખી માણસો રહેતા હતા તે મહોલ્લામાં ગયો. સુંદર રંગ કરેલા ભવ્ય બંગલાઓ, રાચરચીલું અને ચમકતા ચહેરાને ચળકતા વસ્ત્રોવાળા માણસો ત્યાં રહેતા હતા. મને એમ હતું કે એકાદ રોટલી આપવામાં આમને કંઈ જ ભાર નહીં પડે. કોઈ સામાન્ય માણસને તો કદાચ મુશ્કેલી પણ નડે. એકાદ કલાક રખડીને માત્ર બે ત્રણ રોટલીઓ લઈને હું પાછો ફર્યો. મારી જોડી જોઈને હરિભજનદાસજી હસ્યા. મેં કહતા થા ના કે તુમ્હારા કામ નહીં, કહાં ગયા થા? મેં પેલા મોહલ્લાની વાત કરી. તે ફરી હસ્યા, વહાં વહાં રોટી નહીં દેતે, પૈસે દેતે હૈ. મેં કહ્યું કે મને તો પૈસા પણ ના આપ્યા. તો ફરીથી તે હસીને બોલ્યા, અરે બુદ્ધુ, વહાં હર કિસી કો પૈસા નહીં મિલતા, જિસકો શીશે મેં ઉતારના આતા હો ઉસકો હી મિલતા હૈ. તેમની વાત સાચી હતી. બધા માટે ના કહેવાય, પણ મોટા ભાગના શ્રીમંતો માટે આ વાત સાચી હતી. તેમની ઉદારતા શરતી હોય છે, તેમનું ગણિત હોય છે અને પોતાની ઉદારતાની વસૂલાત નામ, યશ, પ્રતિષ્ઠા વગેરે દ્વારા કરી લેવાની ગણતરી હોય છે. જે લોકો હજારોના દાન તકતીઓ મૂકવા માટે આપી શકે છે તે કદાચ બે રોટલી કે 2 રૂપિયા નથી આપી શકતા. શરત વગરની ઉદારતા સામાન્ય માણસોમાં ભરપૂર જોવા મળતી હોય છે. બીજા દિવસે તેમણે સામાન્ય ઘરો બતાવ્યા અને ત્યાં ભિક્ષા લેવા જવાનું કહ્યું. મારા આશ્ચર્ય વચ્ચે તે દિવસે તેમના કરતાં પણ હું વધુ ભિક્ષા લઈ આવ્યો. મારી નાની ઉંમર તથા દેખાવ લોકોને ભિક્ષા આપવા પ્રોત્સાહન આપતા હતા.
કેટલીક જગ્યાએ બહેનો મને ઘેરી વળતી અને પૂછતી, "તેરો નામ ક્યા હૈ? તું કાહે સાધુ વહ ગયો? યે સાધુ ભયે કી ઉંમર હૈ?" વગેરે. સ્વામી માત્રાનંદજી જેવા જ સ્વામી હરિભજનદાસજી ઉદાસીન હતા. તેમના આ સહવાસથી મને ઘણો લાભ થયો. તેઓ વિદ્વાન ન થઈ શક્યા, પણ ખૂબ ત્યાગી તથા ઉત્તમ પ્રકારના ભક્ત જરૂર થયા. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.